વિરામ બાદ આપનું સ્વાગત છે. અન્ય સમાચારો પર નજર કરીએ. મહીસાગરમાં વીરપુરી ભાટપુરને જોડતા રોડ પર બિસ્માર બનતા ગામ લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. છેલ્લા 5 વર્ષથી આ રોડ અત્યંત બિસ્માર જોવા મળી રહ્યો છે. ગામ લોકો દ્વારા અનેકવાર અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છતાં અધિકારીઓ આંખ આડા કાન કરતા જોવા મળી રહ્યા છે. વીરપુરથી ભાટપુરને જોડતો આ મુખ્ય હાઈવે 20 થી 25 ગામડાઓને જોડે છે. રોડ બિસ્માર હોવાથી રોડ પર ધૂળની ડમરીઓ ઉડતી જોવા મળે છે. રોડ પર ઠેર ઠેર ખાડા પડી જવાના કારણે અનેક વખત માર્ગ અકસ્માતનો પણ ભય રહે છે અને ખાડાના કારણે વાહન ચાલકો પણ હેરાન પરેશાન બની રહ્યા છે. વર્ષોથી ગામ લોકો રોડ રિપેરિંગ કરવાની માંગ કરી રહ્યા છે, છતાં આજ દિન સુધી રોડનું કોઈ સમારકામ કરવામાં નથી આવ્યું. રોડની આજુબાજુ જાડી ઝાંખરાના કારણે કેટલીકવાર માર્ગ અકસ્માતની ઘટનાઓ પણ બને છે.
વીરપુરથી ભાટપુરનો રસ્તો 12 કિલોમીટરનો છે. છેલ્લા 10 વર્ષ પહેલા બનાવવામાં આવેલો. અત્યારે રસ્તાની હાલ પરિસ્થિતિ એવી જોવામાં આવે તો ખાડા ખાડા થઈ રહ્યા છે. અહીંના સ્થાનિક નેતાઓ છે, પણ નેતાઓ બી કોઈ બોલવા તૈયાર નથી. સરકારમાં કોઈ રજૂઆત બી નથી. નેતાઓ ખાલી વોટ બેંક જ તૈયાર કરવામાં આવે છે, બાકી નેતાઓ બી આ રસ્તા ઉપરથી નહીં જાય છે. આ બે જિલ્લાની બોર્ડર પરનું ગામ છે ભાટપુર એમ. હવે અહીંયાથી અરવલ્લીનો મેઇન રોડ મોડાસા બી જવાય છે એમ, બાયડ બી જવાય છે, પણ અહીંયા સ્થાનિક નેતાઓને કોઈ પડી જ નથી. અહીંયા સ્થાનિક લોકોની બી હાલત એવી છે કે અહીંયાથી વીરપુર જવું હોય પહેલાં રાખી કે 20 મિનિટ હતી, અત્યારે એની 40 મિનિટ થઈ ગઈ છે એમ. ધારાસભ્ય સાહેબશ્રીને પણ રજૂઆત કરવામાં આવેલી છે, બધી જ જગ્યાએ રજૂઆત કરવામાં, પણ કોઈ રાખી કે રજૂઆત કરવામાં આવે તો સરકાર દ્વારા ખાડા જ પૂરવામાં આવે છે. ખાડા પૂરવામાં આવે તો ત્રીજે દિવસો તૂટી જાય છે, તો ખાડા કઈ રીતે પૂરવામાં આવે છે?
વીરપુરથી ભાટપુર આવવા માટે એટલા બધા રસ્તા ઉપર ખાડા પડી ગયા છે કે જે ફોર વ્હીલરની તો વાત કરવા જેવી જ નથી, ટુ વ્હીલરવાળાને પણ ભારે તકલીફ પડી રહી છે અને ભારે એક્સિડન્ટ થવાના બી ચાન્સીસ છે. તો અને સરકારને પણ ઉપર રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ કોઈ સ્ટેપ લેવામાં આવતું નથી.
આ રસ્તાનું કામ 2013ની અંદર થયેલું. ત્યારબાદ સરકારશ્રી વચ્ચેના ગાળામાં એક વર્ષમાં ખાડા પડી ગયા તો ખાડા પૂરી અને પાછું એક વર્ષ ચલાવ્યું. ફરીથી રજૂઆત કરી. છેલ્લા 5 વર્ષથી વારંવાર ધારાસભ્ય, ડેલિગેટ, જિલ્લા ડેલિગેટ, તાલુકા પંચાયત હરેક અધિકારીઓને રજૂઆત કરવા છતાં અમારો અવાજ સાંભળેલ નથી. રાજકીય નેતાઓ પોતાનો રોટલો છાંટવા માટે આ મારા રસ્તાને સામાન્ય ગામડાઓની માણસની વાત ધ્યાને લેતા નથી. અને આ રસ્તો એટલું અરવલ્લી અને મોડાસા બાયડને જોડતો રસ્તો અમારા લગભગ 20 ગામોના વ્યવહાર મોડાસાથી બહાર ચાલતો હોવાથી આ રસ્તાની ખાસ જરૂર છે, પણ સરકાર ધ્યાને લેતી નથી. અત્યારે ભાટપુરથી વીરપુર
લગભગ 11થી 12 કિલોમીટરનો રસ્તો, એની વચ્ચે આવતા 12-13 ગામડા છે અને રસ્તો એકદમ ખાડાવાળો બની ગયો છે અને આ વાહન ચાલકોને બહુ જવાની તકલીફ પડે છે. તે અત્યારે આ સરકારે આ રસ્તાનું કંઈક કર્યું હોત, ખાડા રિપેરિંગ કરાયું હોત તો આ વાહન ચાલકોને અને અકસ્માત થવાનો સંભવ ઓછો થાતે.